રામી પરિવાર, સમસ્ત ગુજરાત હાઉસિંગ બોર્ડ મહિલા મંડળ, લક્ષ્મીપુરા મહિલા મંડળ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથા પુરાણ પારાયણનું આજે તમે જુઓ કે છેલ્લા 5-5 દિવસથી, આજે પાંચમો દિવસ છે અને ગોવર્ધનજીની આજે કથા જ્યારે પોતાના તેજસ્વી અને ઓજસ્વી વાણીથી જેઓ અત્યારે આપણને કથાનું રસપાન કરાવે છે, એવા કથાકાર આ ભાગવતાચાર્ય વામન મહારાજ જાનીના કંઠેથી સૌ લોકોને જ્યારે સંભળાવે છે, ત્યારે આ સંસ્કારી નગરીના તમામ ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યાની અંદર પોથી યાત્રામાં પણ જોડાયા હતા અને સાથે સાથે પોથી યાત્રાની સાથે સાથે આજે 5 દિવસ સુધી આ જે કૃષ્ણમય બની ગઈ છે, આખી અમારી આખો વિસ્તાર કૃષ્ણમય બની ગયો છે. ત્યારે હજુ પણ 2 દિવસ બાકી છે, ત્યારે અહીંના ભાવિ ભક્તોને મારું ભાવભર્યું આમંત્રણ છે કે આવો સૌ પોતાના શ્રીમદ ભાગવત કથાનું પારાયણનો જે અદ્ભુત લાહો છે એ આપણે સૌ મેળવીએ, કારણ કે જીવન જીવવાની ઉત્તમ જો કોઈ તક હોય અને જો કોઈ શીખવાડતું હોય તો શ્રીમદ ભાગવત કથા છે. ત્યારે મારું સૌને ભાવભર્યું આમંત્રણ છે.
અચ્છા, કેટલા દિવસ સુધી સાહેબ કથા ચાલવાની છે?
તારીખ 11 તારીખ સુધી હજુ આ કથાનું પારાયણ અહીંયા ચાલવાનું છે, ત્યારે અહીંના તમામ ભાવિ ભક્તોને અમારું ભાવભર્યું આમંત્રણ છે.
ઓકે સર, ધન્યવાદ. હાજી.
ઓમ શાંતિ. હું આ કથા ઘણા સમયથી, 1 વીકથી ચાલી રહી છે.
એટલે એ સંતે કીધું,
ઓર્ગેનાઇઝર રામી પિંટલ
તું જ્યારે તારી બેન દેવકીના લગ્ન કરીશ એ સમયે આકાશવાણી થશે અને તને ખબર પડશે કે તારું મોત કેમ થશે.
કથા એટલે જીવનરૂપી નૈયાને, જીવનને ઉજ્જવલ બનાવવાની કથા, આપણું ચરિત્રનું નિર્માણ કરવાની કથા.
દેવકી કંસના દાદાની દીકરી છે.
ચરિત્ર કહેવામાં આવે છે ચ પ્લસ ઇત્ર.
કાકાની દીકરી છે.
ઇત્ર એટલે ખુશ્બુદાર. કોઈ પણ બગીચામાં આપણે જઈએ છીએ ફૂલોની, તો આપણે ખુશ્બુથી મતલબ હોય છે.
સમય નજીક થયો. અને બાજુના ગામની અંદર
જેવી રીતે ગુલાબ સદા કાંટામાં ખીલે છે, પણ આપણે એને કાંટા પણ ચૂભે છે, પણ આપણે ખુશ્બુથી બહુ ભાવ વિભોર થઈ જઈએ છીએ.
વસુદેવજી એ રહે છે. એ કંસે, હે રાજા, વસુદેવજી સાથે દેવકીના લગ્ન નક્કી કર્યા.
અને ગુલાબથી બધા પ્રભાવિત થઈ જાય છે ફૂલથી. તો કથા મીન્સ કે પોતાના જીવન ફૂલ સમાન બનાવવાનું, પણ કયા ફૂલ? ખુશ્બુદાર ફૂલ.
વસુદેવજીને પહેલી પત્ની છે, નામ એનું
આપણું જીવન ખુશ્બુદાર ફૂલ બને એને માટે દરેક જીવનને સાથે સાથે ગૃહસ્થીની ગાડી પણ સારી ચાલે, પરિવારમાં, સમાજમાં પણ આપણું જીવન અને ચરિત્ર ઊંચાઈઓની શિખર પર જાય, એને માટે કથા આપણે અટેન્ડ કરીએ છીએ.
વસુદેવજીને સંતાન એટલે એને બીજા લગ્ન દેવકી સાથે.
એ કથા મેં પ્રેઝન્ટેશન બહુ જરૂરી છે, પણ જીવનની પ્રેઝન્ટેશન કે મેં કોણ, મેં કઈથી આયા, એ જીવનરૂપી કથાની આખી જીવનની ગાડી, પાસ્ટ, પ્રેઝન્ટ, ફ્યુચર, એનું ઉજ્જવલ આપણું ભવિષ્ય બહુ ઉજ્જવલ થાય.
બેનના લગ્ન કર્યા ને કંસે આમ જોરદાર બધી જગ્યાએ શણગાર કર્યો, આખું મથુરા શણગાર્યું,
એનું કથાનો મતલબ એ છે કે આપણું જીવનરૂપી ગાડી છે પરિવારની, સમાજની, એ બહુ સરસ ખુશ્બુદાર ફૂલ બને, એ જ મારું કહેવાનું તાત્પર્ય છે.
બધી જગ્યાએ જોરદાર ઉત્સવ ઉજવાયા. બધાને થયું કે ઓહો, આ એની બેનને કેટલો પ્રેમ કરે છે.
ઓમ શાંતિ.